નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. આજ રોજ ડીસાના માલગઢ ખાતે આવેલું અતિ પ્રાચીન એવું ભૈરવદાદા, રુગડીમાતા તથા જોગમાયાનું બનાસ નદી કિનારે આવેલું મંદિર છે, જે વર્ષો પહેલાં અહીં વસેલા ટાંક પરિવારના સભ્યોએ આ ત્રણેય મંદિરોની સ્થાપના કરી હોવાનું પરિવારજનો જણાવી રહ્યા છે. અહીં બિરાજમાન ત્રણેય મંદિરોમાં દર મહિનાની અજવાળી આઠમ તથા ચૌદસના દિવસે લોકોની ભારે ભીડ પણ જોવા મળે છે. લોકો દૂર દૂરથી અહીં માનતા પૂરી કરવા માટે આવતા હોય છે. અહીં દર વર્ષની જેમ આ વર્ષે પણ રાત્રે ભવ્ય ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના કલાકારોએ મોડી રાત સુધી ભજનની રમઝટ બોલાવી હતી તથા લોકો મન મૂકીને નાચગાન કરતા જોવા મળ્યા હતા. જ્યારે સવારે દર વર્ષની જેમ આ વર્ષે પણ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર ટાંક પરિવારના સભ્યોએ યજમાન તરીકેનો સામૂહિક લાભ લીધો હતો તથા પરિવારના બધા જ સભ્યોએ હવનમાં આહુતિ આપી ધન્યતા અનુભવી હતી. ત્રણેય મંદિરોમાં ભગવાનને ભોગ ધરાવતી સામૂહિક ભોજન પ્રસાદનો લાભ ભાવિ ભક્તોએ લીધો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે સમગ્ર ટાંક પરિવારના સભ્યોએ ભારે જહેમત ઉઠાવી હતી. રિપોર્ટર નગીનભાઈ ડીસા સાથે.